બુધ આદિત્ય રાજયોગથી આ પાંચ રાશિઓનું ભાગ્ય બદલાશે, સુવર્ણ સમય શરૂ થશે. બુધ આદિત્ય રાજયોગથી આ રાશિઓનું ભાગ્ય બદલાશે, સુવર્ણ સમય શરૂ થશે, બગડેલા કામ પૂર્ણ થશે, કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિની શક્યતાઓ બનશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે ચોવીસ વીસ જૂન ઓગણીસો પચીસના રોજ બુધ આદિત્ય રાજયોગની રચનાને કારણે બાર રાશિઓમાંથી પાંચ રાશિઓનું ભાગ્ય બદલાવાનું છે. હવે આ પાંચ રાશિઓનો કરોડપતિ અને ધનવાન બનશે. બુદ્ધદેવની અનંત કૃપા આ પાંચ રાશિઓ પર રહેશે, જેના કારણે આ રાશિઓના જીવનની બધી સમસ્યાઓનો અંત આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનમાં સૂર્ય અને બુધનું ગોચર થવાનું છે, જેના કારણે સૂર્ય ચૌદ જૂને મિથુન રાશિમાં અને બુધ ચોવીસ જૂને બુધમાં પ્રવેશ કરશે, જેના કારણે બંને ગ્રહોની યુતિ બુધાદિત્ય યોગ બનાવશે, જે પાંચ રાશિઓ માટે ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. માતા લક્ષ્મી હવે આ પાંચ રાશિઓના જીવનમાં ધનનો વરસાદ કરવા જઈ રહી છે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે દરેક ગ્રહ ચોક્કસ સમયગાળા પછી એક રાશિથી બીજી રાશિમાં પ્રવેશ કરે છે. આ દરમિયાન એક રાશિમાં બે કે તેથી વધુ ગ્રહોના આગમનથી યુતિ, સંયોગ અને રાજયોગની રચના થાય છે, જેની માનવ જીવન, પૃથ્વી અને બધી રાશિઓ પર સકારાત્મક અને નકારાત્મક અસર પડે છે. આ ક્રમમાં જૂનમાં ગ્રહોનો રાજકુમાર બુધ અને ગ્રહોનો રાજા સૂર્ય મિથુન રાશિમાં યુતિ કરી રહ્યા છે, જે બુધાદિત્ય રાજયોગ બનાવશે. હા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ચૌદ જૂન બે હજાર પચીસના રોજ આત્માનો કારક સૂર્ય મિથુન રાશિમાં ગોચર કરી ચૂક્યો છે, જ્યારે બુદ્ધિ, મિત્રતા, તર્ક, જ્ઞાનનો કારક બુધ પણ ચોવીસ જૂન બે હજાર પચીસના રોજ મિથુન રાશિમાં પ્રવેશ કરશે, જે મિથુન રાશિમાં બંને ગ્રહોની યુતિ બનાવશે અને બુધાદિત્ય યોગ બનશે. હા મિત્રો મિત્રો અમે તમને જણાવી દઈએ કે જ્યારે કુંડળીમાં સૂર્ય અને બુધ બંને ગ્રહો એક જ રાશિમાં હાજર હોય છે, ત્યારે બુધાદિત્ય રાજયોગ રચાય છે. તો મિત્રો, વિડીયોમાં આપણે તે પાંચ રાશિઓ વિશે જાણીએ જેના પર બુધાદિત્ય રાજયોગનો શુભ પ્રભાવ પડશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો, કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય લક્ષ્મી નારાયણ લખો, જેથી ભગવાનના આશીર્વાદ હંમેશા તમારા બધા પર રહે અને ભગવાનની કૃપાથી તમારી બધી સમસ્યાઓનો અંત આવે.
નંબર એક, મકર. મકર રાશિના જાતકો, ચાલો તમને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના મકર રાશિના લોકો માટે અનુકૂળ સાબિત થઈ શકે છે. હા મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિથી લગ્નના ભાવ પર બનવાનો છે, જેના કારણે કુબેર મહારાજના વિશેષ આશીર્વાદ તમારા પર રહેવાના છે. હા મિત્રો, તેથી આ સમય દરમિયાન તમારો આત્મવિશ્વાસ વધશે. મિત્રો, તમને જણાવી દઈએ કે સૂર્યદેવ અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારી સામે પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલશે. ચોવીસ જૂનથી લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર પડવા જઈ રહ્યા છે. બુધ આદિત્ય રાજયોગના શુભ પાસાથી દેવા સંબંધિત સમસ્યાઓનો અંત આવી શકે છે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઈએ કે ચોવીસ જૂને જે વ્યક્તિનો જન્મદિવસ છે તેના માટે બુધ ગ્રહ બનશે, કારણ કે દેવી લક્ષ્મી આ રાશિઓ પર ઘણા આશીર્વાદ વરસાવશે, જેના કારણે આદિત્ય રાજયોગ અને શુભ રાશિઓની લાંબા સમયથી ચાલી આવતી સમસ્યાઓનો અંત આવશે અને આ સમય દરમિયાન તમારી કોઈ પણ મોટી ઈચ્છા પૂર્ણ થવા જઈ રહી છે. ઉપરાંત હું તમને જણાવી દઈએ કે ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકોને ઘણો ફાયદો થવાનો છે. તેમનો વ્યવસાય દેશવિદેશમાં ફેલાશે, તમારી નાણાકીય સમસ્યાઓનો અંત આવશે, તમારા માટે પૈસા કમાવવાના ઘણા રસ્તા ખુલશે. જો તમે લાંબા સમયથી લાંબી યાત્રા પર જવાનું વિચારી રહ્યા છો, તો આ સમય દરમિયાન તમારી ઈચ્છા પૂર્ણ થવાના છે. બુધ ગ્રહ આદિત્ય રાજયોગ બનતા જ તમને તમારા પુત્ર તરફથી કોઈ મોટી શુભ સમાચાર સાંભળવા મળી શકે છે. ચોવીસ જૂન પછી તમારા ઘરમાં કોઈ મોટી શુભ વિધિ પણ થઈ શકે છે. જાન્યુઆરી મહિનામાં લગ્ન કરવા જઈ રહેલા વતનીઓને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે, જેનાથી તેમના જીવનમાં પ્રેમનો સંવાદ વધશે. જે વતનીઓ લાંબા સમયથી પોતાનું વાહન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છે, તેમનું સ્વપ્ન આ સમય દરમિયાન પૂર્ણ થશે. તમે કોર્ટમાં ચાલી રહેલા કેસ જીતી શકશો. તમારા કરિયરમાં ઘણા રસ્તા ખુલશે, જેમાં તમને સફળતા મળશે. હા મિત્રો, બુધ ગ્રહ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ખૂબ જ શુભ રહેશે, કારણ કે આ સમય તમારા માટે વરદાનથી ઓછો માનવામાં આવે છે. નવા મહેમાનનું આગમન તમારા ઘરમાં ખુશીઓ લાવશે. તમને આ રીતે દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળશે. તો એવું કહેવું ખોટું નહીં હોય કે મકરસંક્રાંતિ પર બનેલ વરદાન તમારા માટે ખૂબ જ શુભ રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને આ સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, ધનુ. ધનુ રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે ચોવીસ જૂને બનેલો બુધાદિત્ય રાજયોગ ફાયદાકારક સાબિત થઈ શકે છે. હા મિત્રો, કારણ કે આ રાજયોગ તમારી રાશિના બીજા ભાવમાં બનશે, તેથી આ સમય દરમિયાન તમને સમયાંતરે અચાનક નાણાકીય લાભ મળી શકે છે. ઉપરાંત મિત્રો, સૂર્યદેવ અને કુબેર મહારાજના આશીર્વાદથી તમારા કારકિર્દી પર જબરદસ્ત સકારાત્મક અસર પડશે. ચોવીસ જૂનથી ધનુ રાશિના જાતકો માટે ભાગ્યશાળી સાબિત થશે. આ સમય ધનુ રાશિના જાતકો માટે ખૂબ જ ફળદાયી રહેવાનો છે. હા મિત્રો, આ સમયે તમારી આવકમાં જબરદસ્ત વધારો થશે અને તમારી નોકરી અને કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ છે. તમને એક સાથે ઘણી નોકરીની તકો મળી શકે છે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે તમને નોકરીમાં પ્રમોશન મળશે અને બોસ તમારી ખૂબ પ્રશંસા કરશે. તમને ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમે તમારી નાણાકીય સ્થિતિમાં ઘણો સુધારો જોશો. તમને માનસન્માન મળશે, કોઈ ખાસ પ્રોજેક્ટમાં સફળતા મળશે, વ્યવસાયમાં ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. હા મિત્રો, તેમજ મિત્રો, અમે તમને જણાવી દઈએ કે તમે કોઈ યાત્રા પર જઈ શકો છો. જીવનમાં ઘણી ખુશીઓ આવી શકે છે. તે જ સમયે વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ફાયદાકારક સાબિત થશે. બુધ આદિત્ય રાજયોગના શુભ પાસાથી તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. પ્રેમ જીવનમાં ફક્ત ખુશી જ રહેશે. બુધ આદિત્ય રાજયોગ તમારા ભાગ્યમાં વધારો કરશે અને તમને ધાર્મિક કાર્યમાં રસ કેળવશે. કોર્ટમાં ચાલી રહેલા કેસમાંથી રાહત મળશે. આધ્યાત્મિક કાર્યમાં તમારી રુચિ વધશે. આ સમયે ધનુ રાશિના લોકોને ઇચ્છિત નોકરી મળી રહી છે. ધનુ રાશિના વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે. આ સાથે તમને કારકિર્દી અને વ્યવસાયમાં સફળતા તેમજ ઘણા પૈસા મળી શકે છે. ધનુ રાશિના લોકો માટે બુધ આદિત્ય રાજયોગ ખૂબ જ ફાયદાકારક રહેશે. એવું કહેવું ખોટું નહીં હોય કે ધનુ રાશિના લોકો માટે તમારા માટે ઘણો નફો ટકાવારી રહેશે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને તમારો સમય જવા ન દો. ચોવીસ જૂનથી તમને ઘણો લાભ થશે. કુબેર મહારાજ અને સૂર્યદેવ તમને ખૂબ આશીર્વાદ આપી રહ્યા છે. હા મિત્રો. નંબર ત્રણ, મેષ. મેષ રાશિના જાતકો, અમે તમને જણાવી દઈએ કે ચોવીસ જૂને બુધ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થવાનું છે. હા મિત્રો, આ સમય દરમિયાન તમને માતા ભગવતીના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે. ઉપરાંત મિત્રો, કુબેર મહારાજ તમારા પર ધનનો વરસાદ વરસાવશે. ચોવીસ જૂનથી તમારું ભાગ્ય બદલાવાનું છે.
હા, મેષ રાશિના જાતકો, બુધ આદિત્ય રાજયોગનું નિર્માણ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી રાશિના ભાગ્ય અને કર્મ ગૃહ પર બનવાનો છે. તેથી આ સમય દરમિયાન તમે તમારા કાર્યમાં ભાગ્ય મેળવી શકો છો. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમે ચોવીસ જૂનથી પૈસાથી ધનવાન બનવાના છો. ચોવીસ જૂને બનનારા બુધ આદિત્ય રાજયોગથી મેષ રાશિના જાતકોને નાણાકીય લાભ મળશે અને કારકિર્દીનો વ્યવસાય વધશે. આ સાથે પારિવારિક જીવનમાં પણ ખુશી રહેશે. તમને જમીન અને મકાનનો લાભ મળી શકે છે. તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો, તમારા જીવનની બધી સમસ્યાઓનો ઉકેલ આવવાનો છે. તમારા ઘર અને પરિવારમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં ઘણી સારી રહેશે. હવે તમને બધી બાજુથી પૈસા મળવાના છે. જે લોકો વ્યવસાય કરે છે તેમને તેમના વ્યવસાયમાં પુષ્કળ પૈસા મળશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે જો તમે નોકરી કરો છો તો તમને ચોવીસ જૂને નોકરી સંબંધિત કેટલાક ખૂબ જ સારા સમાચાર મળવાના છે. જેમ તમને પ્રમોશન મળી શકે છે, તો તમારા પગારમાં અચાનક વધારો થઈ શકે છે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે મેષ રાશિના જાતકો, તમે જે પણ કામમાં હાથ લગાવશો તમને તમારી જરૂરિયાત મુજબ સફળતા મળશે. આ સાથે તમારી કોઈપણ પારિવારિક સમસ્યા પણ દૂર થશે. આ સાથે તમે નવી મિલકતમાંથી વાહન ખરીદી શકો છો. ચાલો તમને જણાવી દઈએ કે પરિણીત લોકોના લગ્નની વાતો પુષ્ટિ થઈ શકે છે. ચોવીસ જૂનનો દિવસ પ્રેમ સંબંધ માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ સાથે તમારા બધા બાકી રહેલા કામ પૂર્ણ થશે. તમને કોઈ સરકારી કામ મળી શકે છે. તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીના આશીર્વાદથી મેષ રાશિના લોકો માટે આ દિવસ ખૂબ જ શુભ રહેવાનો છે. આ દિવસે મેષ રાશિના લોકો જે કોઈ પણ કાર્ય હાથ ધરશે તે સફળતાપૂર્વક પૂર્ણ કરી શકશે. લાંબા સમયથી અટકેલા પૈસા તમને પાછા મળી શકે છે. હા મિત્રો, જે લોકો વ્યવસાયી છે તેમને અચાનક વ્યવસાયમાં નાણાકીય લાભ મળશે. મજબૂત નફો થવાની સંભાવના છે. જો સ્વાસ્થ્યની વાત કરીએ તો વૃદ્ધોનું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. સૂર્યદેવના આશીર્વાદથી ચોવીસ જૂન તમારા માટે ખૂબ જ ભાગ્યશાળી સાબિત થશે.
નંબર ચાર, સિંહ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચોવીસ જૂન પછી બનનારો બુધ આદિત્ય રાજયોગ તમારા માટે કોઈ વરદાનથી ઓછો રહેશે નહીં. હા મિત્રો, આ સમય દરમિયાન માતા લક્ષ્મી તમારા પર ખૂબ કૃપાળુ રહેશે, જેના કારણે તમારી કોઈપણ ઈચ્છિત ઈચ્છા પૂર્ણ થશે. બુધ આદિત્ય રાજયોગની શુભ સવાર તમારા જીવનમાં આરામ વધારશે અને પરીક્ષાની તૈયારી કરી રહેલા લોકોને માહિતી મળી શકે છે. તે જ સમયે સૂર્યદેવની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ સારી રહેશે. તમને જણાવી દઈએ કે ચોવીસ જૂનથી સિંહ રાશિના બધા લોકો માટે સમય સામાન્ય રહેશે જેમનો જન્મદિવસ છે. અમે તમને જણાવી દઈએ કે આ સમયે અને આવતીકાલે સૃષ્ટિ ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ મળશે. તે જ સમયે તમને માતા લક્ષ્મીની કૃપાથી નવું કામ શરૂ કરવાની તક મળી શકે છે. મિત્રો, તમને સલાહ આપવામાં આવે છે કે કોઈપણ લાલચમાં આવીને કોઈ ખોટું કામ ન કરો, નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. ચોવીસ જૂનથી ઉદ્યોગપતિઓને સારો નફો મળશે. તમને દરેક ક્ષેત્રમાં સકારાત્મક પરિણામ મળશે. સિંહ રાશિના લોકો માતા લક્ષ્મીના આશીર્વાદથી ઘણી પ્રગતિ કરશે. આ સાથે મિત્રો અને આદિત્ય રાજયોગની શુભ સવાર તમને મુસાફરી માટે શુભ યોગ મળી રહ્યા છે. ચોવીસ જૂન પછી તમારા માટે નફા સંબંધિત બાબતો આવી શકે છે. ચાલો તમને જણાવી દઈએ કે તમારે આ સમયે ઝઘડાથી દૂર રહેવું જોઈએ, વાહન ચલાવતી વખતે સાવચેત રહેવું જોઈએ. મિત્રો, તમને જણાવી દઈએ કે બુધ આદિત્ય રાજયોગની શુભ સવારથી તમને નોકરી માટે શુભ યોગ મળી રહ્યા છે. જે લોકો વધુ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે તેમને આ સમય દરમિયાન સફળતા મળશે, તેમને નવી નોકરી મળી શકે છે. એકસો સુડતાલીસ દિવસ પછી બાર જૂનથી ગુરુ અસ્ત થશે. આ ચાર રાશિઓને ઝટકો લાગશે, પાંચ રાશિઓનો સુવર્ણ સમય શરૂ થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે બાર જૂનથી એકસો સુડતાલીસ દિવસ પછી દેવતાઓના ગુરુ ગુરુ અસ્ત થશે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર જોવા મળશે, પરંતુ તેનો શુભ પ્રભાવ કેટલીક રાશિઓ પર જોવા મળશે, જ્યારે કેટલીક રાશિઓ માટે સાવચેત રહેવું પડશે. હા મિત્રો, બાર જૂનથી ગુરુ અસ્ત થશે, જેનો પ્રભાવ આ ચાર રાશિઓ પર પડશે અને પાંચ રાશિવાળા લોકોને તેનાથી વિશેષ લાભ મળશે. ગુરુ અસ્ત થતાની સાથે જ પાંચ રાશિવાળા લોકોને ગુરુના વિશેષ આશીર્વાદ મળશે. આ સાથે ગુરુ અસ્ત થવાને કારણે ભગવાન વિષ્ણુના અનંત આશીર્વાદ પણ આ પાંચ રાશિઓ પર પ્રાપ્ત થશે. તો મિત રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. હા મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે જ્યોતિષમાં ગુરુને દેવતાઓનો ગુરુ માનવામાં આવે છે.